ત્યારે હાલમાં આવી મોટી ખબર. મહારાષ્ટ્રના નાગપુરમાં એક જ પરિવારના ચાર લોકોએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરતા કપડાહટ મચ્યો છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. પ્રાથમિક ધોરણે આત્મહત્યાનો મામલો હોવાનું જણાવ્યું છે. હાલ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે. એજન્સી અનુસાર આ ઘટનાની જાણ નાગપુર માવડ ગામમાં બુધવારે સવારે બની હતી. મૃતકોની ઓળખ અડસઠ વર્ષીય વિજય માધવકર પચોરી, તેની પત્ની માલા ઉંમર પંચાવન વર્ષ, બંને બે દીકરા ગણેશ ઉંમર અડતાલીસ વર્ષ, દીપક ઉંમર છત્રીસ વર્ષ છે. વિજય પચોરી નિવૃત્ત શિક્ષક હતા. પોલીસની ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી છે. પોલીસની મળેલી સુસાઇડ નોટમાં પરિવારના તમામ સભ્યોના હસ્તાક્ષર મળ્યા હતા. તેઓ માનસિક તણાવમાં હતા. વિજય પચોરીના મોટા દીકરા ગણેશની છેતરપિંડી મામલે ધરપકડ થયા બાદથી પરિવાર એના પરેશાન હતા. આસપાસના લોકોએ વિજયના ઘરમાં સન્નાટો જોવા મળતા પોલીસને જાણ કરી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.